ભાભરના વડ તળાવે શીતળા માતાજીનું નગરજનો દ્વારા પૂજન કરાયું. ભાભર નગરજનો દ્વારા વર્ષોની પરંપરા મુજબ ભાભર જૂના હનુમાનજીના મંદિરે આવેલ વડ તળાવના કિનારે શીતળા માતાજીની પૂજા અર્ચના કરવામાં આવેલ. આજે શીતળા સાતમના દિવસે ભાભર જૂના વડ તળાવે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. પરંપરા મુજબ ભાભર શહેરના ધાર્મિક નગરજનોએ શીતળા સાતમના દિવસે તળાવના કિનારે શીતળા માતાજીની સ્થાપના કરીને ઠુમરો, શીરો, સુખડી, શ્રીફળનો પ્રસાદ ધરાવીને માતાજીની પૂજા અર્ચના તેમજ શીતળા માની વાર્તાઓ સાથે આરતી કરવામાં આવેલ. આમ ભાભર નગરની ધર્મપ્રેમી જનતા શ્રાવણ મહિનામાં આવતા ધાર્મિક તહેવારોની ધામધૂમથી ઉજવણી કરે છે.
ભાભર ગામની અંદર જૂની પરંપરા મુજબ શીતળા સાતમનો ઉત્સવ સારી રીતે ઉજવવામાં આવે છે અને ભૂતકાળથી આજ દિવસ સુધી સારી વ્યવસ્થા પણ થાય છે અને અહીંયા કને લોકો ભાવથી શીતળા સાતમનો પર્વ ઉજવવા માટે આવે છે. આ હિન્દુ ધર્મનો એક પર્વ છે જેને લોકો પ્રેમ ભાવથી ઉજવે છે અને અહીંયાની સ્થાનિક પ્રજા હેતપ્રીતથી આ ઉત્સવની અંદર સારી રીતે ભાગ લે છે. અને અહીંયા કને અમારા જૂના બસ સ્ટેન્ડ ઉપર જૂના પ્રણાલિકા મુજબ જે પીપળા નીચે આ એક ભાવથી પ્રસંગ ઉજવવામાં આવે છે, તે ઝીલણી અગિયારસનો ઉત્સવ પૂરો થાય ત્યાં સુધી અને સારી રીતે ઉજવે છે. માટે ભાભર ગામની દરેક ધર્મપ્રેમી જનતા સારી રીતે આનો ભાગ લે છે અને આ પર્વને ઉજવે છે.